શેખડીયાના અગ્નિ વીરનું ભવ્ય સ્વાગત, ગામમાં આનંદનો માહોલ. મુન્દ્રા તાલુકાના શેખડીયા ગામે આજે ગૌરવની ક્ષણ જોવા મળી, જ્યારે ગામનો યુવાન વિજયભાઈ કરશનભાઈ ગઢવી અગ્નિવીરની પરીક્ષા સફળતાપૂર્વક આપી ઘરે પરત ફર્યા ત્યારે સમગ્ર ગામવાસીઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ફૂલમાળા અને ઢોલ નગારા સાથે વિજયભાઈનું ઉમંગભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. યુવાને દેશ સેવા માટે એક મોટો પગથિયો ભર્યું છે અને તેની સફળતામાં સમગ્ર ગામે ગૌરવ અનુભવ્યો છે. માતા પિતાએ પણ આનંદ વ્યક્ત કરતા કહ્યું કે દરેક માતા પિતાએ પોતાના પુત્રને દેશ સેવા માટે પ્રેરિત કરવું જોઈએ. વિજયભાઈના આગમનથી ગામમાં ખુશીની લહેર ફેલાઈ હતી. યુવા પેઢી માટે તે પ્રેરણારૂપ બન્યું છે. ગામ લોકોએ ઉમંગભેર ઉજવણી કરી તેનું અભિનંદન કરતા જણાવ્યું કે શેખડીયાનો આ યુવાન હવે દેશની સુરક્ષા માટે સેવા આપશે એ સમગ્ર ગામ માટે ગૌરવની વાત છે. અહેવાલ સમીર ગોર મુન્દ્રા દ્વારા.
મારું નામ કવિ હાલ તરીકે મને લોકો ઓળખે છે અને લાગણીની તો વાત જ શું કરવી યાર, એવી લાગણી છે જેની વાત મૂકી દો. આજનો દિવસ અમારા માટે સોનાથી પણ વધારે કિંમતી છે. અને સાહેબ, મારો આ પોતો છે, હું એનો દાદો છું. વિજયભાઈને મેં કીધું, વિજય, આ કમલેશની હાજરીમાં મેં કીધું, અરે આમાં નહીં તો તું બીજે ક્યાંક તલાટી કે ના, મને જે આર્મી સિવાય ફાવશે જ નહીં. આર્મી, આર્મી અને આર્મી. અને પછી તો આખો ગામ જે રાજી થયો છે, વાટ જુએ છે, આજ પંદર દિવસથી વાટ જુએ છે, વિજય ક્યારે આવશે, વિજય ક્યારે આવશે. અને વાટ જોવી એ જરૂરી છે, કારણ કે એનું કારણ એ છે કે જે દેશ માટે, જે રાષ્ટ્ર માટે પ્રાણ દેવા, જાન દેવા તૈયાર થાય જુવાન, એના માટે વાટ જોવી એ બહુ નવાઈની વાત નથી. આખો ગામ એટલો રાજીપામાં છે જેની વાત મૂકી દો. અને અમારા કમલેશભાઈ તો ઠેઠ અમદાવાદ ગયા હતા તેડવા, અને એનો વીડિયો પણ છે. એટલે બહુ અમારે આનંદનો દિવસ છે, બહુ આનંદ છે. કેટલા મહેમાનો આજ વવાર, ઝરપરા, આજુબાજુના કેટલા ગામડા આવ્યા છે, સમાતા નથી મહેમાનો. અને હિન્દુ મુસલમાન બધા, અમારા મુસલમાન ભાઈઓ પણ એટલા બધા રાજી છે. અને શાળાઓ, આખી શાળાઓ સન્માન કર્યો. તમે બધા, તમારી બધાની હાજરી છે. એક મારે એના વિશે એક કવિત કેવી છે. ભારત ભારતના જુવાનને કોઈ કવિ પૂછે છે કે તમે શું કરી શકો ભારત માટે, એટલે કમલેશભાઈ એ જુવાન એને એને જવાબ આપે છે કે ભારત કે કાજ આજ ભારતીય જવાન કે યુદ્ધ में लगाऊं चित और ठोर जोरोना, દેશ કો ખમીર ઓર નીર હિન્દુસ્તાન હુકો જનની લજાઉં જો મેં અરી તુંડ તોરોના. અને એટલું નહીં પણ શત્રુ કો પુંજ देखी दिल में डरूंगा क्या, मृत्यु के कभी मोह कभी मोह को मरोना, હાથ કટ જાવે પુની હાથ કટ જાવે પુની પાવ તૂટ જાવે હાલ, અરે શીશ ફટ જાવે તો દેશ પ્રેમ છોરો ના.
આજે અમારા માટે બહુ મોટો દિવસ છે. શેખડીયા ગામનું ગૌરવ છે એમ નહીં, ચારણ સમાજનું ગૌરવ છે. અને અઢારે વર્ણમાં જે તમે લાગણી જોઈ છે કે શાળાઓ, શેખડીયા, મુસ્લિમ સમાજ, મહેશ્વરી સમાજ, તમામ સમાજને એક ગર્વ છે કે ભાઈ અમારા વિસ્તારમાંથી આર્મી દેશની સેવા માટે જોઈન્ટ થયો છે. અને આખા ગામને લાગણી હતી કે ભાઈ વિજયભાઈ કરશનભાઈ ક્યારે પધારશે, ક્યારે આવશે ને ક્યારે અમે એનો એનો સ્વાગત કરીએ, એના માટે આતુર હતો આખા ગામ લોકો.
ખાસ કરીને એના વિશે તમે શું કહેવા માંગો છો?
અમે એ જ્યારે છોકરો નાનો હતો, અમારી પાસે રમ્યો છે, એને બચપનથી એક વસ્તુ હતી કે મારે દેશ માટે કંઈક કરી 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 વીટવું છે. એના માટે એણે ઘણી મહેનત કરી, હદની બહાર. એની પોઝિશન પરિસ્થિતિ નહોતી કે ભણી શકે, આગળ વધી શકે. પછી છોકરાને લગન હતી કે મારે દેશ માટે કંઈક કરવું છે, એમાં એ આગળ સફળ થયો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.